ગઈકાલે તમારી ઉપર જૂતું ફેંકાયું તે સમયનો મેં વિડીયો જોયો. જેવું જૂતું ફેંકાયું એ જ સમયે તમારી સ્પીચ જે ચાલુ હતી એમાં તમે કહ્યું કે આ પોલીસે આ કરાવ્યું છે. એ જ સેકન્ડમાં તમને ખબર પડી ગઈ કે આ પોલીસે કરાવ્યું છે. તમે પોલીસ અને બીજેપી ઉપર સીધો આરોપ લગાવ્યો કોઈ તપાસ વગર. આવું કેવી રીતે હોઈ શકે, સમજાવો મને.
રોનકભાઈ, અત્યાર સુધીમાં તો એ સત્ય સામે આવી ગયું છે કે એ ઘટનામાં જે વ્યક્તિ હતો એ કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા છે. એના ફોટો, એની સોશિયલ મીડિયાથી બધું સાબિત થઈ ગયું છે. જ્યારે હું બોલતો હતો ત્યારે લગભગ પંદર પંદર વીસ મિનિટનું મારું ભાષણ થઈ ચૂક્યું હતું. ત્યાર પછી અચાનક જ તે સ્ટેજની આજુબાજુ પોલીસવાળા આવવા લાગ્યા. ત્યાં સુધી તો આખો કાર્યક્રમ, મારી પહેલાં હેમંતભાઈની સ્પીચ, બીજા કાર્યકર્તા આગેવાનોની સ્પીચ, ત્યાં સુધી સ્ટેજની આજુબાજુમાં કોઈ પોલીસ હતું નહીં, સિંગલ પોલીસ નહીં, ક્યાંય નહીં આખા કાર્યક્રમમાં. અચાનક મારી પંદર મિનિટની સ્પીચ પૂરી થઈ અને ચારો તરફથી પોલીસ આવવા લાગ્યા. એટલે પાછળથી મારી, હું તો બોલતો તો ભાષણ ચાલુ હતું, હેમંતભાઈને એવું લાગ્યું કે આ પરમિશનનો પ્રશ્ન હશે, પરમિશનની ટાઈમ પૂરી થઈ એટલે કદાચ પોલીસ આપણું ધ્યાન દોરવા આવ્યા છે. પણ પછી ખબર પડી કે પોલીસવાળા પેલા ભાઈને પ્રોટેક્શન આપવા માટે આવ્યા હતા કે એ ભાઈ મારા ઉપર જૂતું ફેંકે અને જો પબ્લિક ટોળું થઈ જાય અને કોઈ હાથાપાઈ થાય એ પહેલાં એને પકડીને બહાર લઈ જવાય. એટલે પોલીસવાળા આવ્યા, ગોઠવાયા, એની લગભગ એક દોઢ મિનિટની અંદર જ આ બધો ઘટનાક્રમ બની ગયો કે ચારો તરફથી એક પીઆઈ, એક પીએસઆઈ, ચાર પાંચ કોન્સ્ટેબલ, એએસઆઈ સ્ટેજની આજુબાજુ આવ્યા, ઊભા રહ્યા. કોઈએ કોઈને ઈશારો કર્યો હશે, મારું ધ્યાન નથી. પેલા ભાઈ જૂતું ફેંક્યું અને તરત એક માઇક્રો સેકન્ડમાં પોલીસે એને પકડી અને લઈ જવાની કોશિશ કરી. પછી જોનારા લોકોએ એ પણ કીધું કે આ પોલીસની ગાડીમાંથી જ ઉતર્યો હતો. તો પાછળથી આ ઘટના પૂરી થઈને કેટલાક લોકો સભામાં બેઠા ના હોય, પાર્કિંગમાં ફરતા હોય ને આમ તેમ ફરતા હોય, એ જોનારા લોકોએ પાછળથી કહ્યું, ધ્યાન કર્યું કે આ પોલીસની ગાડીમાં આવ્યો હતો અને કોઈ પીએસઆઈ મોઢવાડિયા આને લઈને આવ્યા હતા અને પીએસઆઈ મોઢવાડિયાએ જ ઇશારો કર્યો એવું મને કોઈએ કીધું. પણ મૂળ ભાવ એટલો છે કે આમ તો સામાન્ય રીતે પોલીસ તો આગલી રાત્રે નજર કેદ કરી લે છે. કોઈ પણ પાર્ટીની સભા હોય તો એ સભામાં ડિસ્ટર્બ કરવાવાળા જે કાંઈ લોકો પોલીસને લાગે એને તો આગલી રાત્રે જ રાઉન્ડ અપ કરી લે છે, નજર કેદ કરી લે છે. તો અમારી સભામાં માણસ સ્ટેજ સુધી પહોંચી જાય છે, પોલીસને ખબર તો છે, પણ પોલીસ એને રોકવા માટે નહીં, બચાવવા માટે આવે છે. અને એ તો નજરે જોયું, બધા જ એંગલના કેમેરામાં દ્રશ્ય આવે છે કે અચાનક પોલીસ આવ્યા ને અચાનક પેલો ભાઈ આવ્યો, અચાનક જૂતું માર્યું ને એને લઈને નીકળી જાય છે.
ગોપાલભાઈ, કોઈ પણ પ્રકારની હિંસા કોઈ પણ ઠેકાણે ક્યારે ચલવી ન લેવાય, લોકશાહીમાં એને ક્યારે સ્થાન ન હોઈ શકે. તમારી ઉપર જ્યારે જૂતું ફેંકાતું હતું ત્યારે તમે, અથવા ફેંકાયું ત્યારે તમે એ વ્યક્તિ માટે લફંગો શબ્દ વાપર્યો વાપર્યો છે આપણે. તો તમે પણ ગુજરાત વિધાનસભા ભવનના પરિસરની અંદર એ સ્ટેપની ઉપર જ્યારે પત્રકાર પરિષદ ચાલતી હતી ત્યારે તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી ઉપર જૂતું ફેંકેલું, રીતસરનો પ્લાન કરીને ઘા કરેલો, તમે જો આ વ્યક્તિને લફંગો કહો છો તો તમારા એ કૃત્યને તમે કેવું ગણો છો?
હમ તો મેં જૂતું ફેંક્યું, એણે જૂતું ફેંક્યું, તો હવે જ્યારે બંને ફેંક્યું એ બંને ઘટનાને આમને સામને જસ્ટિફાઈ કરવાની હોય કે ભાઈ તે ફેંક્યું ને એણે ફેંક્યું, તો જૂતું ફેંકવાની ઘટના વ્યાજબી ગણી લેવાની હોય, તો હવે જૂતું ફેંકનારનો ઉદ્દેશ્ય જોઈ લેવો જોઈએ કે કોણે કયા ઉદ્દેશ્યથી ફેંક્યું. ભાઈ મેં ફેંક્યું તો મેં તો જનતા માટે બોલ્યો, મારા વ્યક્તિગત કોઈ ઈગો નથી કે મને કોઈ કઈ સમસ્યા નથી. મેં તાનાશાહી, ભ્રષ્ટાચાર, દારૂબંધી અને સરકારના દમનની વિરુદ્ધમાં કંઈ બોલ્યો. આ માણસે મને માર્યું તો એની પાસે કોઈ મુદ્દો જ નથી.
હું એ જ કહેવા માગું છું કે કોઈ પણ પ્રકારનો હુમલો, કોઈ પણ પ્રકારની જૂતું ફેંકવાની આ પ્રકારની ઘટનાને ક્યારે જસ્ટિફાય ન કરવી જોઈએ, ન કરવી જોઈએ અને ન કરવી જોઈએ. પણ ગોપાલભાઈ, આ પ્રકારની રાજનીતિની શરૂઆત તમે જ કરેલી ને?
નહીં નહીં નહીં, શરૂ કરવાની ક્યાં? હું તો જે સમયે ઘટના બની ત્યારે હું તો કોઈ રાજકીય પક્ષમાં નહોતો, હું કોઈ રાજકીય આદેશોથી આવ્યો નહોતો, પોલીસ પ્રોટેક્શન નહોતું મને. હું જ્યારે એ ઘટના બની ત્યારે બિન રાજકીય ઘટના હતી. આ તો રાજકીય ઘટના છે, કોંગ્રેસનો માણસ છે, ભાજપે પોલીસ સપોર્ટ આપ્યો છે અને આખું ષડયંત્ર કર્યું છે. પેલી ઘટનામાં કોઈ ષડયંત્ર નથી.
હું સ્પષ્ટ માનું છું, કોઈ પણ વ્યક્તિ ઉપર હુમલો કરવો અયોગ્ય છે. હું તમારી પાસે જાણવા માગું છું, જૂતું ભૂતકાળમાં તમે ફેંક્યું હતું એ પણ અને અત્યારે તમારી ઉપર ફેંકાયું એને એ પણ, એને તમે કેવી રીતે મૂલવો છો? યોગ્ય કે અયોગ્ય?
યોગ્ય કે અયોગ્ય એ ઘટનાને અંજામ આપનાર વ્યક્તિના ઈરાદા શું છે? મેં કોઈના હળીહંચા કરવા માટે કર્યું હોય તો ખરાબ છે. આમ તો જૂતું ફેંકવાની ઘટના ખરાબ કહી શકાય, પણ તેમ છતાંય કોઈ માણસનો આક્રોશ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે? વ્યાજબી આક્રોશ હોય તો એક વખત ચાલે, કંઈ વાંધો નહીં, ભાઈ માણસની વાત સાચી હતી, ગુસ્સો આવ્યો ને આવું કર્યું. પણ સાવ ગેરવ્યાજબી વાતમાં તો તમે જૂતું ફેંકવાની ઘટનાને ખોટી તો છે જ છે, પણ એ સાથે સાથે એનો આક્રોશ કેટલો વ્યાજબી છે એ પણ જુઓ. અમારો આક્રોશ શું છે ને એનો આક્રોશ શું છે?
અચ્છા, બીજી વાત એ છે કે જો રાજનીતિની અંદર તમારી સાથે પણ કોઈની તસવીર હોઈ શકે, મારી સાથે પણ કોઈની તસવીર હોઈ શકે, કોઈ બીજાની બીજા સાથે પણ તસવીર હોઈ શકે, મારી ને તમારી પણ કોઈ પોલીસવાળા સાથે તસવીર હોઈ શકે, આ હોય છે. પણ સવાલ એ છે કે આ વ્યક્તિ પોતે પોસ્ટ કરે છે, જેને હુમલો કર્યો છે ને એને પોતે પોસ્ટ કરેલી તસવીર છે હેમંત ખવા સાથેની, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સાથે નાસ્તો કરતા હોય એવું. હું એટલે આ પૂછું છું, તમે કોંગ્રેસ પર આરોપ લગાવો છો, કોંગ્રેસનો કાર્યકર્તા છે, પણ તમારા નેતા સાથેની એની તસવીરવાળી પોસ્ટ પણ તો છે ને બે હજાર ત્રેવીસની,
એ તો જે તે વખતે કોંગ્રેસમાં હતા હેમંત ખવા, આ ભાઈ કોંગ્રેસ વાળો છે, તો હશે જૂનો કોઈ ફોટો અને જૂની કોઈ વાત હશે, એ સમય લખ્યું હશે.
પણ એ પોસ્ટ બે હજાર ત્રેવીસની છે ગોપાલભાઈ, બે હજાર ત્રેવીસની.
આ તો બે હજાર ત્રેવીસની પોસ્ટ નહીં હોય મારા ખ્યાલથી, મારા ધ્યાનમાં નથી, પણ હોય તો બી જે માણસ કોંગ્રેસમાં પાર્ટીમાં પહેલા હતા હેમંત ખવા, તો સ્વાભાવિક છે કે જૂનો સંબંધ એમનો હોઈ શકે, ક્યારેક બેઠા હોય, મળ્યા હોય, ક્યારેક નાસ્તો કર્યો હોય, તો સ્વાભાવિક છે. એવી રીતે તો બધા નેતાઓની બધા જ પ્રકારના માણસો સાથે ફોટા જોવા મળશે. પણ આ માણસ અત્યારે આવ્યો ત્યારે એને પોલીસે પ્રોટેક્શન કેમ આપ્યું? મૂળ પ્રશ્ન એ છે ને. હેમંત ખવાના કહેવાથી તો નહીં આપ્યું હોય, ભાજપવાળાના કહેવાથી જ આપ્યું હશે. કોંગ્રેસે મોકલ્યો અને ભાજપે પોલીસનું પ્રોટેક્શન આપ્યું. આ ગઈકાલની ઘટના છે. એટલે કોંગ્રેસ ભાજપ બંને રઘવાયા થયા છે, આમ આદમી પાર્ટીને રોકવા ઈચ્છે છે, પણ આવું કંઈ શક્ય નથી, રોકાશે નહીં.
એક અંતિમ સવાલ ગોપાલભાઈ, ડભોઈની અંદર તમે ગયેલા, તમારી મેં સ્પીચ સાંભળી છે અને તમને સવાલ કર્યો પહેલાં હું સ્પષ્ટતા કરી દઉં. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના સંદર્ભમાં તમે સ્પીચ આપેલી, સરકાર જે સહાય કરે છે ચાર ચાર લાખ રૂપિયાની આવી દુર્ઘટનાઓમાં, એના સંદર્ભમાં તમે બોલેલા અને હું સ્પષ્ટ માનું છું, ગંભીરા બ્રિજ દુર્ઘટના માટે સરકારના અધિકારીઓ અને આખી સિસ્ટમ જવાબદાર હતી. અને જ્યારે સિસ્ટમના કારણે મોત થાય છે કોઈનું, તો એની કિંમત કોઈ લગાવે ને કોઈને અધિકાર નથી, સરકારને પણ અધિકાર નથી, એ અપમાન છે, હું પોતે માનું છું. પણ મારો સવાલ એ છે ગોપાલભાઈ, એના સંદર્ભમાં તમે ડભોઈમાં જે સ્પીચ આપતા હતા એમાં એમ કહ્યું કે કેબિનેટ મંત્રી મને થપ્પડ મારવા દે, હું દસ દસ લાખ રૂપિયાને આપીશ થપ્પડ મારવાના. આ વાત પણ તો હિંસક છે ને ગોપાલભાઈ. અને ગોપાલભાઈ, હું તો જાણું છું તમે ખેડૂત છો, ખેડૂતના દીકરા છો, સામાન્ય મધ્યમવર્ગીય પરિવારથી આવો છો, તો આ દસ દસ લાખ રૂપિયા આપવા માટે લાવશો ક્યાંથી? કોઈ મારવા પણ ક્યાંથી લાવશો મને કહો, ક્યાંથી ભેગા કરી લીધા આટલા સમયમાં દસ દસ લાખ રૂપિયાની ચેલેન્જ કરતા આપ થયા?
એ તો તમારા જેવા ભાઈબંધો પાસે ઉછીના લઈ લઈશ ને. મારે તમારી જેવા ઘણા મિત્રો બનાવ્યા છે કે જે મારું માન રાખશે અને મને આપશે પચાસ પચાસ હજાર, તો હું દસ લાખ એકઠા કરી લઈશ. <laughs>
પણ થપ્પડવા વાળી વાત કેટલી યોગ્ય? એક રીતે જોઈએ તો તમે પરોક્ષ રીતે હિંસાને જ અને હિંસાને જ પ્રમોટ કરવાની વાત કરો છો ને, હિંસાને પ્રોત્સાહિત કરો છો ને.
ભાઈ રોનકભાઈ, જ્યારે ગુજરાતના યુવાનો આંદોલન કરે, ખેડૂતના ખેતરમાં વીજળી કંપનીના થાંભલા નખાતા હોય અને ખેડૂત વિરોધ કરે, ત્યારે જે પોલીસના દંડા મરાવવામાં આવે છે ભાજપ દ્વારા, એ હિંસા કરતા તો હજાર ગણા સારા અમારા શબ્દો છે. અમારા શબ્દોમાંથી હિંસા દૂરબીન મારીને ગોતી લેવામાં આવે છે, પણ ભાજપના પોલીસના દંડા મારી મારીને લોકોને અધમુવા કરી નાખ્યા છે, એમાં કોઈને હિંસા નથી દેખાતી.
ગોપાલભાઈ, એ વખતે મને પણ દેખાયું હતું, અન્ય મીડિયાવાળાને પણ દેખાયું હતું અને તમામ માધ્યમોએ ટેલિકાસ્ટ પણ કરેલું કે આ ખોટું થઈ રહ્યું છે, આ ખોટી હિંસા છે, આ પ્રકારની પ્રકૃતિ ન હોઈ શકે, આ પ્રકારની એક્શન ન હોઈ શકે. અને ગોપાલભાઈ, આપ કહો છો એવું દૂરબીન લઈને અમે થોડા લોકો બેસતા હોઈએ, અમારી પાસે એવું થોડું દૂરબીન હોય.
નહીં, તમે તો તમે ન્યુટ્રલ માણસ છો, તમે ન્યુટ્રલ માણસ છો. હું રાજકીય માણસોની વાત કરું છું. ભાજપના લોકોને અમે કંઈક બોલીએ તો હિંસા દેખાય છે. ભાજપના માણસો આદેશ કરીને પોલીસ પાસે દંડા મરાવડાવે છે, જનતા નિર્દોષ જનતાને માર ખવડાવે છે, ત્યારે હિંસા ભાજપ વાળા નથી દેખાતી.
ગોપાલભાઈ, તમે જૂતું મારેલું નહીં?
નહીં, એ તો જે તે સમયની ઘટના છે. એના પછી હું ઘણો આગળ નીકળી ચૂક્યો છું. મેં એ બાબતને લઈને પબ્લિકમાં અનેક વખત કહી ચૂક્યો છું કે હું ઘણો આગળ નીકળ્યો છું, પણ એ સમય પૂરો થઈ ગયો છે. હવે પછી અમે એવું કરતા નથી. અમે તો જનતાનો અવાજ બનીએ છીએ રોનકભાઈ, અને જનતા માટે લડીએ છીએ, એટલે ભાજપને અમારી સાથે વાંધો પડ્યો છે.